માં શક્તિની આરાધનાના પર્વ નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શેરીઓ, સોસાયટીઓ, કોમન પ્લોટ, પાર્ટી પ્લોટ, સંસ્થાઓ અને મંડળો દ્વારા માં આદ્યશક્તિના પર્વની જોરશોરમાં તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખેલૈયાઓ ગરબે ઘૂમવા, ખરીદારી અને તૈયારીઓમાં ઓતપ્રોત બની ગયા છે. અંકલેશ્વરમાં રોટરી ક્લબ, માનવ મંદિર સાંસ્કૃતિક મંડળ, જીઆઈડીસી નવદુર્ગા મિત્ર મંડળ, યુવા મિત્ર મંડળ, ખોડલધામ, ગુંજ સોશિયલ ગ્રુપ સહિતના સ્થળોએ નવરાત્રી અંતર્ગત ગરબા મહોત્સવ આયોજિત કરાયો છે, ત્યારે વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગરબા ઉત્સવને લઈને વિવિધ કલાવૃંદો, ફરાસખાના, lighting, sound system, security, printers, ખાણીપીણી સાથે ટ્રેડિશનલ ડ્રેસ અને તહેવાર સાથે જોડાયેલા અન્ય વ્યવસાયિકોના વેપારને પણ આર્થિક વૃદ્ધિનો લાભ મળી રહેશે.
સતત છેલ્લા દસ વર્ષથી ગુંજ સોશિયલ ગ્રુપ એ જ નેમ સાથે, જે પહેલાંથી નેમ લઈને ચાલતો આવ્યો છે કે આપણી દીકરી આપણા આંગણે, એ નેમના સાથે ફરી એકવાર ગુંજ ગરબાનું ભવ્ય આયો- આયોજન કરવા જઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વરના તમામ પ્રજાજનોને અમારો અમે આવકારીએ છીએ ને આ માતાજીની આરાધનામાં બધા સારી રીતે અહીંયા ગરબા રમવા આવે એમને બધાને welcome કરીએ છીએ. ને ગુંજનો એક પહેલેથી જ મોટો ચાલતો આવ્યો છે, હેન્ડ ટુ સર્વ અને હાર્ટ ટુ લવ, એટલે દિલથી પ્યાર કરો ને હાથથી સર્વ કરો.
જીઆઈડીસીમાં અમે છેલ્લા પંદર વર્ષથી અ, ગરબાનું આયોજન કરી રહ્યા છે અને એ અમારો એક બ્રાન્ડ થઈ ગયો છે કે સોશિયલ ગરબા ફેમિલી સાથે આવીને અહીંયા બધા એન્જોય કરી શકે એવી રીતે અમારો એક બ્રાન્ડ થઈ ગયો છે.